તો બીલ, ભાયલી, કલાલી આ બધા નવા ડેવલપ થયેલા વિસ્તારો છે. આમ ડભોઈ વિધાનસભામાં આવે છે બીલ, ભાયલી, કલાલી, પણ કોર્પોરેશનમાં એનો સમાવેશ થયેલો છે અને કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ હતા. આ વિસ્તારના કોર્પોરેટરોનું સૂચન હતું કે અહીંયા આગળ તળાવ કરવામાં આવે કે જેથી લોકોને નવલખી સુધી ના જવું પડે કે દશામાના તળાવ સુધી ના જવું પડે. આજે અહીંયા જે રીતે તળાવ બનાવવામાં આવ્યું છે ને આપ જોઈ શકો, પાંચમા દિવસે જ લોકો અહીંયા વિસર્જન કરવા આવી રહ્યા છે. બીલમાં જશો તો બીલમાં પણ આ જ રીતનું તળાવ આનાથી પણ મોટું ડેવલપ કરવામાં આવ્યું છે. એટલે આ બે બાજુ જે લોકો નવા અહીંયા આવ્યા છે, નવી સોસાયટીઓ, નવા એપાર્ટમેન્ટો, અને લોકો હવે સોસાયટીઓની સાથે સાથે એમના ઘરોમાં પણ પરિવારના ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે. એટલે એનું વિસર્જન કરવાની જે સમસ્યા હતી એ સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. હું આ વિસ્તારના કોર્પોરેટરોને પણ અભિનંદન આપું છું. સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરે પણ કોર્પોરેટરની રજૂઆતને ધ્યાનમાં લઈને જે તળાવ બનાવ્યું છે એટલે એમને પણ અભિનંદન. સાથે જાણ્યું કે પાંચ નદીના પાણી અહીંયા આગળ અમારા નારાયણભાઈ રાજપૂત, જે એમ તો સુગામ કહેવાય છે, એમના દ્વારા કરવામાં આવ્યું છે. એટલે લોકોની લાગણી અને માંગણીની સાથે ગણપતિ પ્રત્યેની શ્રદ્ધાને જે યાદ રાખીને જે કરવામાં આવ્યું છે એ બદલ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. સાથે આપના મારફત વિઘ્નહર્તાને વિનંતી કરીએ કે જે રીતે અતિવૃષ્ટિ આવી છે એવી અતિવૃષ્ટિ ભવિષ્યમાં Vadodara શહેર જિલ્લામાં ના આવે એના માટે આપના મારફત વિઘ્નહર્તાને પ્રાર્થના પણ.